Bhavnagar શહેરમાં મોડી રાત્રે કરોડો રૂપિયાની લૂંટનો પ્રયાસ થયો છે, પરંતુ આ પ્રયાસ નિષ્ફળ નીવડ્યો છે. જેવી રીતે લૂંટારાઓ એક ટ્રક સાથે આવ્યા હતા અને જે ગોડાઉનમાં રહેલા સિક્યોરિટી હતા તેમના હાથ પગ બાંધીને, મોઢે ડોમો આપીને, જે ગળા ઉપર છરી મૂકીને ચાવી ઝૂંટવી લીધી હતી ને જે એલ્યુમિનિયમ તેમજ તાંબાની મોંઘી દાટ ધાતુઓ હતી તેની લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ ભાવનગર શહેર પોલીસને આ ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા, જેના પગલે લૂંટારાઓ ત્યાંથી ફરાર થઈ ગયા. સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે સિક્યોરિટી ગાર્ડ, જેમણે આખી ઘટના છે તે જોઈ છે અને શું કહી રહ્યા છે તે ગોડાઉનના માલિક, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ભાવનગર શહેરમાં કાયદા અને વ્યવસ્થાને પડકારતી અવારનવાર ઘટનાઓ બની રહી છે, જેમાં ક્યારેક ફાયરિંગની ઘટનાઓ સામે આવી રહી છે તો ક્યારેક લૂંટારાઓ બેફામ બનીને હથિયારની અણીએ લૂંટ ચલાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ એક મોટી લૂંટની ઘટના બનતી અટકી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ એલ્યુમિનિયમ ધાતુ અને તાંબાની જે ધાતુઓ છે તેનું ગોડાઉન આવેલું છે, ત્યાં છ જેટલા લૂંટારાઓ છે તે ટ્રક લઈને ઘૂસી ગયા હતા. જોકે તે ગોડાઉનમાં સિક્યોરિટી ગાર્ડ હતા અને તેમને પણ ઢોર માર મારવામાં આવ્યો, તેમજ તેમના હાથ પગ બાંધી દેવામાં આવ્યા, ગળા ઉપર છરી મૂકવામાં આવીને જે ચાવી છે ગોડાઉનની તે ઝૂંટવી લેવામાં આવી. એટલું જ નહીં, તેમણે એલ્યુમિનિયમ તેમજ તાંબાની ધાતુઓ લૂંટવાની શરૂઆત કરીને આ ઘટનાની જાણ જ્યારે ગોડાઉન માલિકને થતાં ગોડાઉન માલિકે તાત્કાલિક ભાવનગર શહેર પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી ને જે લૂંટારાઓ છે તેમને ખબર પડી કે પોલીસ છે તેમના સુધી પહોંચી રહી છે તો તેઓ ત્યાંથી આઈસર મૂકીને ફરાર થઈ ગયા હતા. આ મામલાને લઈને પહેલાં જે ભોગ બનનાર સિક્યોરિટી ગાર્ડ છે જેમની સાથે જે આ ઘટનાક્રમ બન્યો, માર મારવામાં આવ્યો, તેમના ગળાના ભાગે છરી મૂકીને જે લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગાંધીનગર શેરી નંબર સાતમાં રહું છું અને સિક્યુરિટીની નોકરી કરું છું. હું રાતે જાગતો હતો અને ચોરી કરવા રાતે માણસો આવ્યા હતા અને મને દબોચી લીધો.
કેટલા જણા હતા?
લગભગ છ જણા જેવું, છ થી આઠ જણા જેવું હતું. અને મારી પાસેથી ગળા ઉપર છરી મૂકીને મારી પાસે ચાવી માંગી. ચાવી માંગી અને મેં મારી જાનનું જોખમ મૂકીને ચાવી બતાવી આપી દીધી. આપી દીધી એટલે એ લોકોએ મને છે ને માથે કોથળો નાખી દીધો અને મારો ફોન બોન બધું લઈ લીધું. અને અંદર સીધું ગેટ ખોલી સીધું ફલસર અંદર ઘાલી દીધું. ઘાલી ત્રણ વાગ્યા હતા. અમારે ઓલા બાળવાવાળા આવે છે એ લોકોએ ડેલો ખખડાવ્યો ને એટલે એ ભાગી ગયા. એટલે હું મારા મને બાંધી દીધેલો હતો ને બાંધી દીધા પછી મારા પગ ખુલ્લા હતા એટલે હું ધડમધડ સીધો ગેટ ખોલ્યો એટલે એ લોકો મને સીધો ગેટની બહાર કાઢી સીધો પોલીસ સ્ટેશન લઈ ગયા.
પછી શું થયું તમારે?
પોલીસ સ્ટેશન લઈ ગયા ને એટલે પોલીસ સ્ટેશને મારા હાથ છોડાવ્યા પોલીસવાળાએ અને પછી અમે પોલીસવાળાને બધા અંદર આવ્યા. અને પછી જે મને મારી હારે બીજો ભાઈ હતો ને એને બાંધીને આમ બાથરૂમમાં મૂકી દીધો હતો, એને અમે છોડાવીને એનો બહાર કાઢ્યો.
કેટલા કેટલા જણા હતા?
છ થી આઠ જણા હતા.
હાલ આ હતા સિક્યોરિટી ગાર્ડ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ ડેલા પાસે બેઠા હતા. દરમિયાન છ જેટલા બુકાની ધારીઓ છે તે આઈસર લઈને લૂંટ ચલાવવા માટે ધસી આવ્યા હતા અને તેઓ દ્વારા માર મારવામાં આવ્યો. ત્યારબાદ આ ઘટનાના પગલે જે ગોડાઉનના માલિક છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું કહ્યું છે તે સાંભળી લો.
મારું નામ અમીન ઇકબાલ મારફાની.
અમીનભાઈ, શું બનાવ બન્યો હતો? હાલ ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છો, સમગ્ર મામલો શું હતો?
રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા કરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં. અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો. અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે. એક માણસ ઘટના સ્થળે રાત્રે અઢી વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંઈક લોચો ચાલી રહ્યો છે, એટલે એણે દરવાજો ખટખટાવ્યો પણ માણસે જવાબ ન દીધો એટલે એણે ગાડીના હોર્ન માર્યા. એ દરમિયાન મેં લોકો છ જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા. તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી, મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સર્કલે ગયા. ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો, એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો. આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા, એસપી સાહેબ પણ આવી ગયા અને ખૂબ જ સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે અમારી મદદ કરી.
આ ડેલો કઈ જગ્યાએ આવેલો?
આ ડેલો કુંભારવાડા વિક્ટરમાં મેંદડીમાના મંદિરની બાજુમાં.
મેંડલી માળના મંદિર બાજુમાં. ઓકે, આ લૂંટ જે કરવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ કોણ છે, આ જાણી શકાયું છે?
સાહેબ, એમણે તો હું તો ત્યાં હાજર નહોતો, પણ જેટલા માણસો અમારા હતા એણે એમ કીધું, બે માણસો ત્યાં હાજર હતા અને એક બાર સારું કરીને છોકરો જે રાત્રે અઢી વાગે ત્યાં આવ્યો એને એવું કીધું કે એ લોકોએ બધા મોઢા ઉપર માસ્ક પહેર્યા હતા. અમે લોકો સીસીટીવી ફૂટેજ બાજુના ગલીમાં જોવા ગયા તો ત્યાં પાંચથી છ જણા કે ચાર જણા જાય છે એવું દેખાય છે. ટેમ્પો પણ આખો લઈને જ આવ્યા, ગળા ઉપર છરી રાખી અને કાયદેસર લૂંટેજ કરી કે આવો બનાવ જીવનમાં આપણે જોયો ન હોય એવો બનાવ બન્યો છે. અને ગળા ઉપર છરી મારી, ગેટના લોકની ચાવી લીધી, ગેટ ખોલ્યો, આખો ટેમ્પો અંદર લીધો અને કાયદેસરની બધો જથ્થો ભરી જવાની કોશિશ જ હતી. જો આ માણસ સમયસર ન પહોંચ્યો હોત અને પોલીસે અમારી મદદ ના કરી હોત તો અમારો બધો જ માલ લૂંટાઈ જાત.
અગાઉ પણ આવો ક્યારે બનાવ બન્યો છે વીઆઈપીના ડેલામાં?
ના સાહેબ, આવો આવો સાહેબ અમારી સાથે તો કોઈ દી બન્યો નથી ને આવું સાંભળ્યું પણ નથી.
ગોડાઉનના માલિક તેમણે પણ આ ઘટનાની જે વાત કહી છે તેમાં તેમણે પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો છે, કેમ કે તાત્કાલિક ધોરણે ભાવનગર શહેરની જે સ્થાનિક પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી, તેના કારણે આટલી મોટી લૂંટનો બનાવ છે તે બનતા અટક્યો છે. આ ઘટનાના પગલે આસપાસના વિસ્તારોમાં હવે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે લૂંટારાઓ જેવી રીતે હથિયારની અણીએ લૂંટ ચલાવી રહ્યા છે અને કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળી રહ્યા છે, તેના કારણે હવે લોકો પણ સુરક્ષા તેમજ આ જે લૂંટારાઓ છે તેમને તાત્કાલિક ધોરણે જેલ ભેગો કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. હાલ જે સ્થાનિક પોલીસ છે બોર તળાવ, તેમના દ્વારા પણ સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે. આ લૂંટારાઓ કેટલા હતા, ક્યાંથી આવ્યા હતા ને તેમણે માસ્ક પર પહેરેલું હોવાથી હાલ પોલીસ છે તે એક એક કડી મેળવવાના પ્રયાસો કરી રહી છે, પરંતુ અંતે આટલી મોટી કરોડો રૂપિયાની લૂંટ છે તેના પ્રયાસ નિષ્ફળ નીવડ્યા છે. પરંતુ છરીની અણીએ જે લૂંટ ચલાવવાની ઘટના સામે આવી છે તેના કારણે હવે ફરી એકવાર હાલ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો થઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.